મથુરભાઈ, તમે આ તે સારું હો. કારણ કે વાર તો તમે ડોશી અને સોમલા ત્રણ જણાએ વાળી પાડ્યું.
હવે કઈ દે વાત પડે.
હોવો તા.
બરાબર.
ડોશી પૂરા વળતા આવડતું નહીં તો સોમલા નહીં આવડતું નહીં.
લાલ તો વરસાદ બગડી શકે તેવું કરે જો કઈ. હા,
હવે વહરા તો જતો રહ્યો, હવે તો શું આવવાનો?
તમારે યાર જો બગડી ગયા, તમારે ભણો થઈ ગયું હે.
સોમલા બે પૂરા ધૂળી કાઢ હેડ.
બરાબર હે.
અવરા ધૂળના મૂર્ખા, દ્વાદરનો ભાવ કેટલો ખબર નહીં પડતી? અને વચ્ચે વચ ધૂળ.
હવે વાડેલું હો.
ચાવા મેલીને આવજે જાહેર. વાળનારો મળે પણ ધૂળનારો ના મળે, શું કરીએ? બરાબર, કોમ તો કરવું જ પડે.
બરાબર. આ બધા હંગાત થઈ ગયું એટલે.
વાત સાચી, હંગા થઈ ગયું, પણ ટેકો તો કરાય. પણ તમારે જેવા હોય કોઈ? આ તમે જેવા ફેદન કરતા ફટ દઈને આવી ગયા.
મારે કામ ઘણું બધું પડ્યું, પણ તમે તેવું કરવા માટે આવ્યો. પણ
મારું હારું કોમ કર્યા વગર છૂટકો નહીં.
મારે તો વગર ઘેર બગડે પણ આ તમારે તો લાવ તેવું કરાવું, મારે બગડે હો ઘેર તો.
ખેંચીને બોધજો પા, હા તો ઠેસરે કાઢવાનું હો.
એટલે કારણ હા.
હોવ.
ના બોર્ડનું કમ્પેર હો.
તા સોમલો તમનું જોડે, ડોશી તમનું જોડે. ઓમ બોધજો હો.
તમારે બગડી નહીં હો બાબર.
અરે આ બગડે, આપણા ના બગડે, એ તો તમે બીજો નહીં બગડે.
બગડી નહીં તો હારી દો હો.
આપે તો કોઈનું ખોટું કર્યું? હે
તમારે બગડી નહીં તો સારું.
ના, પણ આપણે કોઈનું ખોટું કર્યું?
ના, બાબર સારી છે તમારો.
આપણે કોઈ દાડો ના બગડે. બગડે તો હારી ખાવાની હે, સ્પેશિયલ વેચવાની નહીં આવી આ.
ભલે વહાત પડે પણ બગડી નહીં તો.
ના બગડતું છે. તમે ચેબોર વાળો હો યાર, ચેબોર વાળો ને ખેંચીને બોધી દેવાનો સટાક લે.
હા હા, સારું સારું હો.
હલો, લોકો ખાશે ધરાય, વેચવા નહીં.
એવું હે,
હા, કોઈ ગોમાં કોઈને વાત નહીં કરવાની. મારે આઈ આઈ જુઓ તો કરે.
પૈસા માટે રાખવાનો.
હા, ના હોય તો હજુ ના બે જણો કહેતા આવજો.
અને મારા ભાઈ ખોલે કઈ ખાવ તમારો પાછા કઈ ખાવ.
તો લ્યા, એટલે કશું નહીં લ્યા.
મને કઈ કશું ના હા કઈ આમાં તો
ચોકન બુડા,
આ બાબામ તો કઈ ખાવ હો. એમાં તો
એટલે હ ખરું, સારું સારું હ.
કામ કઈ કશું
આ પૂરા સાઈડમાં કરી લે, પછી ઉઠાઈએ એને. પૂરા ખસી લે, પૂરા ખસી લે, નહીં કહી જશે પાછું. આ મારે હારી ડોશી એટલે જ નહીં પૂરા વધવા આવતી.
તો
હા, કેટલી જાહે.
આ બધું અમથામ પડ્યો ને પૂરા ઘાસ.
હા,
અમારે આ જોઈને બધું પડે તો.
હારું કારું કારું કશું છે દે.
મેં આઘો આઘો જઈ લાગે.
તમે દેખાયું ના બરોબર?
મેં જેવું તેવું જોયું, મેં કઈ ખાય એમ. મેં આઘો
તમને યાર તો દેખાય છે બરોબર.
આઘો આઘો તમે જો, અમે આઘો આઘો પીએ એવું લાગે.
શું કરીશું?
હા.
મદારી બદારી બોલાવીશું?
હા, મદારી બોલાવો. હા, મને તો બીક લાગે. અરે, મને તો બીક લાગે.
ફોન કરો ને તા. મદારી ફોન કરો.
તમારો કોન્ટેક્ટ નહીં મદારી? હા,
એટલે ફોન ઘેર છો રહી ગયો.
મને તો બીક લાગે ને કાકા કઈ ખારું.
અને સોમલો ચાનો ચા લેવા જેવો.
છોકરા કા ફોન કરી લેશું.
એટલે સોમલા એ વાપરા નહીં, ફોન લઈને બેસી ગયો છે કો તો જોવા.
આ છોકરો તો પોતાને પૂરા દી બધા સુમે તો.
ના બધાવાય છોકરો જોડે.
હા, શું ભલા પૂરા જો.
અને ડોશી એમાં નહીં પૂરા બાંધવા આવતી.
આ તો હારતું એમ હતો કહો.
હમ આ બીવા હ કઈ કઈ નેખરા કે પૂરો એમ.
આ તો હારતું હું જોઈ ગયો. હા, વગર પડી તો મારાની પછી આમ તેમ.
હમ
એટલે બધું આ જોઈને બધું પડે તો.
ના, બધો એનો પલ્લી ગયો ને એટલે આ કોરામાં આવીને બેસી ગયું હ.
હવે કામ કરો,
જીવ બધાય વાલો હોય યાર.
મદારી બોલો.
તો મદારી યાર યાર લઈ જઈને મારી નાખી.
વાંધો રે, પણ આપણે
અરે ખેલ કરાવશે.
તો કઈ પૂરા બધાય ને આપણને ગેમ તો કરે ને.
એવું કરવું હે?
હા, અને કા પાછા પૂરા પાછા પૂરા બંધ બીક લાગશે આપણે.
પણ હાલ જુમલો ચાણા આવશે તા.
ફોન કરો તમે એટલે. હા,
ફોન નહીં તમારી જોડે?
મારે નહીં.
મારે યાર ઘેર ચાર્જિંગમાં મેલીને આવ્યો છું.
આ તો આપણને બીક લાગે પૂરા બસ. અને મદારી બોલે પકડી જાય ને, આ બીજા પાછા બીક ના રહે આપણે.
હા. સોમલો આવો તો લગી બેસીએ તા શું કરીએ? પણ આવી જશે મારું હારું.
હા, એટલે તો જલ્દી બોલા, જલ્દી બોલા તમે તો.
પણ સોમલો ચા લેવા જો આવી જશે.
જલ્દી બોલા તો.
હા,
જલ્દી ફોન કરો.
સોમલો આવે હેડો.
હા હા,
એ આવ્યો.
મોકલા પાછા.
ફોન લીધા ઘેર જઈને ફોન જાહેર ફટાફટ મદારીને ફોન કરવાનો હો.
લેતા આવ, લેતા આવ, જલ્દી જલ્દી.
હો
આમાં ને આમાં હા,
હા હા, એ રહ્યું મય તર.
આ પાછા તો
ના હોય તો બે પૂરા ઉપર મેલ દો.
પેલ પર જો જાય ને. હા,
બે પૂરા. તમે ખોટા બી ગયા હે. તમે બોધવા પડે તમારે એમ કહો પેલા.
ના આટલું મેં હા
હતું હતું એમ ના કરશું, ખોટું બીવડાવો હો.
ગમે જતું તો.
હોય તો હોય જ ના મય.
હા, હતું તો
મારે તો મારે કોટ જાય. એક તો 250 રૂપિયા તમને હાલવાના ચા પાણી, તમે તો પાંચા પડો ખાવા પીવું.
એવું નહીં યાર. હા, અને હા ને કશું સારું એટલે.
હા અને બોધવાની ઉતાવળ રાખજો. આ તો કદાચ વહરાત નહીં આવતો ના આવે તો ફરી મારતો બગાડે. અને આ તો ખાવાની ડોગર છે, બગાડવી ના જોઈએ.
ના ના.
અને તમે આટલી દે રાખવાના હા? એટલે એટલે પાર આવે તો પતી જાય અહીં. ઝડપ રાખજો. આટલું બધી નાહી જવાય, વહેલા જવાય. જાવ તો લગી આ ઓર પડી જવી જોઈએ. ને પછી અધૂરું મેલ જયું. હવે એ હરખાડવાના ના હોય.
વાર કર્યો ને તો મહા ઠેઠ કાઢતો ફાવ એટલે.
પણ એ તો ચો કાઢવાનો હો?
હો, તમે કાઢતો ફાવ હતા એટલે મારા બાબા તો કહું છું ને તમારે એમ જ કે સમજો.
લે.
તો હું નહીં બોલતો કહું.
મારું હારું કર્યું કે નહીં કર્યું?
જો જ નહીં, જો મજો.
કરી ગયું.
હવે અમારે હતું.
અરે આનો સોમલો તારનો ફોન લેવા ગયો. એટલે સોમલા,
હજુ કઈ દો અંદર વાજો, કઈ વાજો.
એટલે અહીંયા ચો તું જોયા વગર હેડ હેડ કરો.
મેં જોઈ નથી ફરી.
લેજો પેલા મદારી નંબર કાઢજો.
તો મોટો નાક લાગે હો.
લે.
કર વાત, કર કર કર.
તમે વાત કરો ને.
કર તું વાત કર.
હાલો.
આપા રે ઓમ શેટો રે.
આઈને હાથની આગળ આવો ને જલ્દી જલ્દી આવો ને, આઈ જાઓ ને. આવો એમ કે.
હવે હા હા, આ ફટાફટ બોલા હેડ.
હોવે. આઈ ગયો.
આ તો બહુ નાક લાગે હો, નાક હોય એવું.
ઘેર ચાહે એટલે ઘેર ઘેર બેહી રહો, ખેતરમાં હવાતું નહીં.
હા.
મારી નાક લાગે.
ઘેરી.
આ ડોકાનો કાળો શરીર છે, કાળું શરીર છે,
હવે જે હોય એ.
તારું સાહેબ.
કાળું શરીર જુઓ ને.
એ હમણે જોયું હ.
કાઢીએ નહીં તમારે સાહેબ.
અને આ ચાલો અમે પાછા નાખી ગયા. દેખાય ને, જોજો રેન્જ જોજો.
કે તો આગળ
દેખાય છે ને?
હવે.
કેવું હતું?
લે, ચાર્જિંગમાં ફરી મેલ દેજે આવડે.
હારું.
અરે પેલા મદારી ફોન આવે તો કહેજે અહીં આવે ખેતરમાં એમ.
હારું, એ તો બોલાય ના આવું.
હા, મોટો લેબડો ને હે કાન.
હા.
આવી અહીંથી તો નીકળશે નહીં, બરાબર?
હા, નીકળવાની નહીં.
બહાર તો અહીં નીકળવાની તાકાત નથી, નીકળશે નહીં ત્યાં સુધી આપણે આમ જો પેલ બાજુ જતા આવીએ. ચાલ,
હવ તો પેલો ફોન આવ્યો તો
ફોન તો આવ્યો તો એટલે જ હું કઉ છું ને કે આમ જોતા આવીએ.
1000 રૂપિયા તો મળી જાય ને આપણે,
હોવા તો
એટલે જ ને.
અહીં દેખ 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 રાખજે હો, એટલે આવશે એની વારી છે આપણે.
અહીં ચેક કર લો. હા, અહીં તો મોટું થઈને ના અહીં.
હા, તો એ આપણા બંને નહીં પણ આપણે બીજો એક બીજો લાવવો પડશે આપણી સાથમાં, કેમ કે આપણે બેના નહીં બને.
હા હા, એટલે જ ને.
કેમ કે આ ઝેરી જાનવર છે, આપણે પકડી તો લઈએ.
પેલો તો પકડીએ, 500 તો આવે.
હા, એની એ કોક જો ફેણીદાર હોય ને તો પકડવાનો નહીં બાહો, બહુ ફેણીદાર હોય તો ડંકી જાય.
હા હા, એ તો નહીં પકડવાનો ને, ડંકી જાય એટલે જ ને.
500 રૂપિયા દેખાય, જીવ જોખમમાં મુકાય આપણો.
ના, આપણે 2000 લેવાના, 2000.
હા, એમને કહી દેવાનું 500 ને 2000 રૂપિયા થશે.
હા, તો ખુદ કહેવાનું.
એ વાદી આયા રે પેલા વાદી આયા, બોમરું દેશથી વિદ્યા લાયા. અહીં જોતો રહેજે ભાઈ, આવા બહુ ફરાય નહીં.
હા કાકા તો સાફ છે.
મથુરભાઈ
આવી ગયા.
હા, કયા?
આઈ ગયા, બે જણ આઈ ગયા.
કઈ છે કાકા?
ઓહો, આવી ગયા ખરા હો ને?
મથુરભાઈ બતાવી દો, બતાવી દો, બતાવી દો.
ફોન કરતા આવી ગયા એમ ને?
એટલે અમે બે ગયા પૂરામાં
આવો. અરે એ નથી યાર પૂરામાં.
તો કઈ છે?
એ અહીંયા એ શું દેખાય?
ઓ તારે આ તો છે ભાઈ, હને ખતરનાક સાપ છે, કોબરા સાપ છે, કોબરા.
હા,
ઉબરા.
હા,
તો પછી તમારે કાઢી જ લેવો પડશે. કોબરા હોય તો કોબરા હોય.
ગાડી લે, પણ આ તો અમારી તાકાત નહીં ચાલે, કઉ છું. આ અમારી નહીં તાકાત ચાલે, આ તો જોરદાર જાનવર છે યાર.
અરે તમારો ધંધો ને તમારી તાકાત નહીં ચાલે એવું અમને મૂર્ખ સમજો છો તમે.
કાકા, હું પકડી દઉં.
ના, પણ આને તો ખર્ચો બહુ લાગે તમારે,
અરે ખર્ચા નહીં હોય તો ખર્ચો હાલવા તમે બેઠા.
2000 થશે.
2000 થાય.
હાથે પકડી લ્યો 2000.
કેમ કે અમારો જો અમને
તમારે અમાર
હા
અમારો કોઈ હકો નથી
મથુરભાઈ બચી જાય એટલું સારું.
એવું એમ,
હા, એટલે 2000 ના પોચ માગો ને તોય મળી જશે.
કેમ કે આ જો કઈ તો અમારો હકો ના થાય,
હા,
હા,
બરાબર? એટલે અમારે જીવ જોખમમાં મૂકવાનું ને આ તો, એટલે પકડવામાં અમારે ધીરેથી કામ લેવું પડશે.
ધીરેથી લ્યો, ઝડપથી લ્યો, પણ એને પકડી લ્યો.
હું ચેન ખોલું, પકડી ગયો.
તું અંદર ઉપર મારો મોબાઈલ પર્સમાં રાખવા દે.
ચાલી નાખ ગાંધીજી મય.
જુદા નહીં, બહુ તાકાત કરો હો.
બહુ તાકાત કરે હાથ.
ઉભો રહેજે. એક તો આપણે પેલા બંને ને બીજાને એક લેતા આવવાનું હતું તો આપણે બે જ ના થયા. ઉભો રહેજે હો.
ઉછળી ચાલ.
ના, એના ભોળા પર જ મેં મૂકી દીધો છે હો, હવે ચિંતા ના કરે. ઉભો રહેજે હો. લે, અંદર મૂક, અંદર મૂક, ચેન વાગ, ચેન વાગ, જલ્દી વાગ ચેન.
પકડાઈ ગયો.
પકડાઈ ગયો.
હા,
5000 થશે.
5000 એટલા બધા હોતા છે?
વાય ને.
આગો જઈને જંગલમાં મિલ્યો તો 5000 આલુ ન આલુ નહીં.
એ તો આ તો અમે અમારી રીતે જ મૂકી દઈશું અમે, તમારી
હા,
ના, તમે એના દોત પાડો, એનું ઝેર કાઢો, એની કણ ખેલ કરાવો, આવું ના ચાલે.
ચિંતા નહીં કરવાની. ના ના, આ તો
તમે પોચ ના દવા કરો, પોચ અમારા જોડે પડાવો ને એક ખેલના 5000 પાડો, એટલે તમે કમાઈ જાઓ.
ના, અમાર તો અમારા અત્યારે તો અમારા ખેલ જ બંધ થઈ ગયા.
એવું ના ચાલવું જોઈએ.
પણ
ખેલ અત્યારે તમે સોનમોના ખેલ કરો,
ખેલ જ બંધ થઈ ગયા.
આ તો જંગલમાં અમે છૂટો કરી દેવાના.
હા,
આ છૂટો કરી દો, પછી અમે તમને 5000 આલી દઈએ.
એટલે શું હું નથી કહેતો કે આ ખેડૂત ને કામ જ ના કરાય.
હા રેડો.
સાચી વાત.
હા સાચી, પણ તમે છૂટો કરજો ને પછી 5000 આલો.
કરડે ને તો ખબર પડે અમને.
ખબર પડે.
વાત તો તમારી બધી, પણ હું તમને શું કહું, કાકાને કહી દીધા એટલે તો પૈસા આલ્યા હતા.
આ કાકાને કઈ નહીં જાતો.
અમે આ જીવના જોખમે અમે આ કામ લીધું છે, નકા અમે પકડીએ જ નહીં.
હા
હા હા, એને જંગલમાં છૂટો કરી દો, પછી 5000 રૂપિયા મળે.
હા,
તા વગર પૈસા ના મળે. એટલે કહે હાથ તમારો, પૈસા ના મળે.
ના વાંધો નહીં,
છૂટો મેલ દો તો પૈસા મળે,
ખાલી 2000 રૂપિયા આપી દો.
હા
એમ ના મળે.
કેમ કે આ તો અમારે શું જોખમ હતું,
ના પકડાઈ ગયો ને,
કઈ કે અંદર હોય ને તો એને અમારે કાઢવામાં એ જ ના થાય અમારે.
બધી વાત સાચી, પણ પકડાઈ ગયો ને હવે અમારી ચિંતા નહીં.
પણ અમારા ખુલ્લામાં પકડવાનો ને એટલે અમારે બહુ ધ્યાનથી જોખમથી કામ કરવું પડે.
તે જતા તમે એટલી બધી મહેનત કરી છે
મહેનત શું, એ તો અમારે તો શું પકડવાની પ્રેક્ટિસ કરીને એટલે અમે તો અહીં પકડી લીધો.
એટલે તો તમને બોલાયા, નકર અમે ના પકડી લઈએ.
હા, તો પકડી લેવાય ને, પણ આ કાકો નથી
હા,
હવે કાકો તો બીવા
તો પછી આ એક
કાકો બીવે. અમને બે ચિત્રા પકડ્યા.
એ તેતરા હાથ પકડો.
ચિત્રા, ચિત્રા, તેતરા નહીં, ચિત્રા,
ચિત્રા.
ચિત્રા ચિત્રા તો ખતરનાક આવે હો પા.
ચિત્રા. હા, દૂધ ફૂંકાર. હા, અને એનાથી જે પેલો સાપ છે ને, તમને ડંકી જાય ને તો પાણી પણ ના માગો તમે. નારા માર્યો નારામાં.
હારું, આના વાના વાના છૂટો કરી દો ને પૈસા લઈ જાઓ. આગા જઈને જંગલમાં જઈને છૂટો કરી દો.
પૈસા લાવ્યો.
હાલો, હા પૈસા પૈસા લે ને ના લે પેલા
હા, તે પૈસા લાવો એટલે અમે હેડીએ.
પૈસા પેલા પછી
પૈસા
તો અમે તો હવે અહીં
નીકળીએ.
વાત નહીં કરાય તો પછી ના જાઓ, ના જાઓ,
નાહી જવાના, પછી અમે અહીં પાછા નહીં આવવાના ને.
હા ના જાઓ.
પાછા આવો કે ના આવો?
શું કરવું?
પૈસા પર લેવા પડે.
પણ એને મેલ દો તો પૈસા આલું એમ કહું.
કાકા લાવો હેડો ને.
આ કાકા જોડે મળવું પડે.
એ કાકો એ નહીં મેલ પડે.
કાકા,
એ કાકો મજૂરી આયા છે મારા.
તમારો જીવ જોખમમાં અમે આ જો કામ
સાચી વાત.
એ કાકો મારા મજૂરી આયા છે, પૈસા મારા આલવાના થાય છે.
કર્યું. હા તો તમે આવો પણ
પણ એ આપને મેલ દો તો હું પૈસા આલું.
એને એને મેલ દઈએ.
મૂકી દઈએ પેલા તો.
ના, એ નહીં, આગો જઈને મેલ દો.
તે આખો દિન તો અમે મૂકી જ દઈએ હવે.
અમારા ખેતરની વાર જઈને મેલ દો એટલે અમે પૂરા પહોંચી દઈએ, પૈસા તમને મળી જાય.
તમારા ખેતરની અંદર નહીં, કોઈના ખેતરમાં નહીં, અમારે જંગલમાં જ વાને મૂકી દેવાનું.
જરા મૂકી દઈએ. હા
વાત સાચી, પણ જંગલમાં તમે મેલ દો, હું દેખું ને મેલ દો, પછી પૈસા મળે તમને.
એટલે કોઈને તો પછી એ અમારા હંગાત તમારે આવવું પડે પછી.
હા હેડો, તે તમારે હંગાત આવું. હેડો હેડો જંગલમાં હેડો.
હેડો તાર. અત્યારે પબ્લિક નું કામ પણ ના કરાય, જોયું ને?
હા, ના કરાય.
જંગલમાં જ મેલવો પડશે,
હા, એટલે જ ને.
પકડી લઈએ ને આપણે, પકડી લઈએ ને એટલે
પેલામાં તો નહીં રવા દેવું.
સાચી વાત.
પછી પબ્લિક શું કરે? હવે પકડી લીધું, હવે તો મેળવાના છે કે, એટલે પૈસા પછી આપતા નહીં આપણને.
એમ જ ને. આપતા નહીં એટલે જ ને.
આ તલાવમાં મૂકી દો.
હા, ના, આ જંગલ જેવું હોય ને, જંગલમાં જ મૂકી દઈએ.
એમાં મૂકી દઈએ.
બસ આટલા મૂકી દેવું.
હવ.
હા, આટલા મૂકી દો. મોડું આમનું રાખજો.
અને કઈ આ શું કઈ દે ને એમ ગાળ ઉપરે પાહો તારો તો આ હે ને, મારી અંગાત ફરું છું પણ તને સહેજે કાઢવાની પ્રેક્ટિસ નથી વાની.
લો.
જો આ રીતે, હા જો મેલ દે મેલ દે મેલ દે.
અરે હેડ તો તમે નહીં
આ હેડા નહીં,
કેમ કેમ ના
યાર નહીં, આ તો
શંકર ગભરાઈ ગભરાઈ ગયો
હેડ?
અંજીસર મૂકી દીધી હોય.
છે.
અરે ગભરાઈ ગયો નહીં. અરે આ તો કાગરી હો લ્યા.
એટલે
મથુરભાઈ તમને ના દેખાયું?
આવા ક્ષેત્ર જખમે વડે.
શું ક્ષેત્ર છે? અરે 5000 હાલવા પડત મારે તો પછી.
હવે ઘર પડી જતો હા. હાલ તમે છોડ્યા જંગલમાં કીધી લઈ જાત પગાર તો પૈસા નાખી જાત ને.
તો અરે પૈસા જાત ના હાપાઈ જાત, બે બાજુ જાત આપડે તો.
હાલ હાલ તમે છોડાવી પકડી હા.
પેટ્રોલ ના પૈસા લાવો.
પેટ્રોલ લાઈન ના મળે હતો હમણાં મૂર્ખા બનાવવા ચાલો. હા, આવું ચાલતું છે.
એટલું એટલું બોલો હા.
પણ ઉપર અમારું એ કોમ તમે ફોન કર્યો ને અમે આયા, બરોબર?
હા હા, એ વાત સાચી.
હા,
એ પેટ્રોલ ના એવું હોય તો મળે, બરોબર.
હોય જ ને.
તમે પણ જોયા ના કહ્યું ને મેં પેલું શું પૂરાતા રહેતું એટલે જાલીને મેં ચાલી દીધી મેં, એટલે મને ખ્યાલ ના રહ્યો.
નહીં ગાલી દીધી.
તમે મને લાગે આવો ધંધો કરતા છે ને.
ધંધો તો અમારો કમ્પ્લીટ હોય,
રોજ નો આવો તો.
બધા છેતરવાનો ધંધો, છેતરવાનો ધંધો કરવાનો બધા.
અમારો દરરોજનો ધંધો એટલે ખેતરીએ નહીં, અમે ગમે તે ગો
ના છેતરી અમે તો.
આ તો અમે
હોય
હા,
5000માં છેતરે ગયા હોત. એટલે 5000ની તો ડોગર એ નથી થવાની વાત કરે હતી.
ત્યાંની હોય, એ વાત સાચી. પણ 5,000ની દોગર તમારે નથી થવાની, પણ આ કાકાને કઈ દે,
વગર પેટ્રોલ ના તમે લઈ જાત ને.
ખાવાની હતી કા.
કાકાનો જીવ જોખમમાં મુકાતો.
વોટ લઈ જતા,
12 મહિના ચોખા ખાટમાં થુરિયા 12 મહિના.
વોટ લઈ જતા વગર ખાઈને તો આવા ક્ષેત્રો બધા.
પણ છેતરી જતા આપડે. અને તને ના દેખાયું મૂર્ખા, તો શું હોય?
હું તો ખેતર જ જોઈ હતી, ખેતર જ જોઈ હતી મેં તો રસ્તો તો
આપણે માથાકૂટ નહીં કરી, આ લોકો પૈસા પણ આપણને નહીં આવે.
હવે.
ચાલ.
કશું ના મળે, કાગળ કાઢીને પૈસા મળતા છે.
સાચી વાત.
આ પછી ધ્યાન રાખજે, આવું બધું ચેક કરવાનું કોતરે.
ખાલી પૈસા જ હા.
રાજુ લે જાત ને હજી તો ડોગરે નથી થવાની 5000ની.
ગુંટી ગયા.